વન રાતે વનમાં મીંઢોળ
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. ખરેખર આ બેને તો ગીત ગાવી હતું ને ભાઈ, આખા સોશિયલ મીડિયામાં નહીં પણ આખા ગુજરાતમાં નહીં પણ દેશ અને વિદેશમાં લોકો રીલો બનાવવા માંડ્યા. હવે તમે વિચારો સાહેબ કે આ બેને એવું તો કેવું ગીત ગાવ્યું સાહેબ કે લાગણીની નથી યારી. ખરેખર એ ગીત તો સાહેબ મિલિયનો લોકો સુધી પહોંચી ગયું હતું, પણ આ બેને તો અત્યારે એક બીજું ગીત ગાવ્યું છે અને આ એ ગીત મિત્રો ટ્રેન્ડિંગમાં આવી ગયું છે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો, કેમ કે મને ખબર છે ભાઈ કે સોશિયલ મીડિયામાં કેવા વિડીયો ચાલે છે ને કેવા નથી ચાલતા ને સાહેબ, એ મને ખબર હોય છે. ને આ બેનને ખરેખર આ બેનને લોકો પોતાની દીકરી સમજીને ભાઈ સપોર્ટ કરે છે. કોઈ દીકરી માને, કોઈ બેન માને, પણ આપણા જ બેન છે મિત્રો. તો ખરેખર બેનને સપોર્ટ કરવો જોઈએ, બેનને સપોર્ટ કર્યા જેવો છે, કેમ કે બેનનો અવાજ છે ભાઈ એ જોરદાર અવાજ છે. અને સાહેબ આવો અવાજ મેં હજી સુધી નથી સાંભળ્યો. જો બેનને લોકો સપોર્ટ કરશે તો આવનારા સમયમાં ટોચ ઉપર જઈને બેન બેઠા હશે. ખરેખર અવાજ પણ એટલો સરસ મજાનો છે અને ગીત ગાવાની જે કળા છે એ પણ ભાઈ આખી અલગ જ છે. ખરેખર આવી કળા તો ભાઈ મેં આખી મારી જિંદગીમાં કોઈ કલાકારમાં નથી જોઈ મારા ભાઈ. હવે તમે વિચારી શકો છો, હવે તમે એમ કહેતા છો કે અલ્કેશભાઈ તમે તારીફ ઓછી કરો અને વિડીયો બતાવો. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને વિડીયો બતાવું છું, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો મારા ભાઈઓ પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે 50,000 સબસ્ક્રાઈબર સુધી પહોંચવાનું છે મારા ભાઈઓ, તો જલ્દીથી જલ્દી 50,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવી નાખજો. વધારે વાત નથી કરવી, સૌથી પહેલાં તમે તમારી આંખોથી આ પૂરો વિડીયો જોઈ લો અને પછી મને કોમેન્ટ કરજો બેન માટે કે ખરેખર કેવું લાગ્યું છે બેનનું ગીત. બધા લોકો કોમેન્ટ કરીને જરૂર જજો મારા ભાઈઓ. હવે હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
વન રાતે વનમાં મીંઢોળ જા જા, વન રાતે વનમાં મીંઢોળ જા જા મીંઢોળ.